છોટાઉદેપુર જિલ્લાના બોડેલી શહેરના મુખ્ય બજારમાં આજે નગરપાલિકાનું દાદાનું બુલડોઝર ગર્જના સાથે પ્રવેશ્યું. બોડેલી નગરપાલિકા દ્વારા 60 વર્ષથી વધુ જૂના ગેરકાયદે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. લાંબા સમયથી બજારમાં ઉભેલા કેબિનો અને દુકાનો તોડી દબાણ હટાવવામાં આવ્યા હતા, જે લઈને શહેરમાં ભારે ચર્ચા અને રોષ જોવા મળ્યો છે. બોડેલી નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી માટે આજે સવારથી જ બજાર વિસ્તારમાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. નગરપાલિકા ચીફ ઓફિસર સાથે એએસપી સહિત 3 પીઆઈ અને મોટો પોલીસ કાફલો હાજર રહ્યો હતો. તંત્રની કાર્યવાહી સામે કેબિન ધારકોનો આરોપ છે કે દુકાનો હટાવવાની સ્થિતિમાં વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની સરકારની લેખિત સૂચના હોવા છતાં અધિકારીઓએ કોઈ વાત સાંભળ્યા વગર સીધી કાર્યવાહી કરી દીધી, જેને કારણે અસરગ્રસ્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
પોલીસ બંદોબસ્ત સાથે 6 જેટલી કેબિનો રસ્તા પૈકીની હટાવવામાં આવી છે. આ કાર્યવાહી કરતા પહેલાં એ લોકોને 3 નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી, પણ એમના જોડે કોઈ પણ લીગાલિટીના પુરાવા નહોતા, તો આજે પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે એમને હટાવવામાં આવ્યા છે. આ શરૂઆતની કાર્યવાહી છે. આગળ જે પણ રસ્તા પૈકીના દબાણ હશે, સરકારી જગ્યા પર હશે, એમને નોટિસ ઇસ્યુ કરી અને એમને
જે પાકિસ્તાનના સિંધ દેશમાંથી 1947 વખત આઝાદીના જે ભાગલા પડ્યા હતા ત્યારે બોડેલી ખાતે અહીં રહેવા માટે આવેલા, છોટાઉદેપુરના બોડેલી ખાતે રહેવા માટે આવેલા. તે ઘડીએ અમારી પાસે કોઈ ધંધા રોજગાર માટે કંઈ વસ્તુ નથી ધંધો કરવા માટે, તો તે ઘડી જે તેની સરકારે અમને ધંધો કરવા માટે આ જગ્યા એલોટમેન્ટ કરી હતી. તો અમે અહીંયા ત્રીજી પેઢી છે મારા દાદાની, અમે ત્રીજી પેઢી છે અહીંયા, અને એમણે અહીં એલોટ કરી અહીં ધંધો કરી ખાતા હતા અમે. અને આજે અમારા કેબિન એમને તોડી